નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. હવે ફરી આવ્યો કોરોનાનો નવો જીવલેણ વેરિયન્ટ અને રાષ્ટ્રપતિ થયા કોરોના પોઝિટિવ, વિદ્યાર્થીના થયા મોત અને ઇમરજન્સી કર્યું જાહેર. એક સાથે અઢારના મોત અને મચ્યો હાહાકાર. નોંધાયા એક લાખ સાડત્રીસ હજાર કેસ અને પીએમ મોદી પણ થયા દુઃખી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિમસ્ટેક સમિટમાં ભાગ લેવા માટે થાઈલેન્ડમાં છે. ગુરુવારે થયેલા કોન્ફરન્સમાંથી એક રસપ્રદ તસવીર સામે આવી છે, જેમાં ગુરુવારે સાંજે રાજ્ય ડિનર દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી અને બાંગ્લાદેશના કાર્યકારી વડાપ્રધાન મોહમ્મદ યુસુફ સાથે બેઠેલા જોવા મળ્યા હતા. મોદીજીની બીજી બાજુ નેપાળના પીએમ કેપી ઓલી બેઠા હતા. ગયા વર્ષે ઓગસ્ટમાં બાંગ્લાદેશમાં થયેલા બળવા પછી આ બંને નેતાઓ પહેલીવાર મળ્યા છે. હવે ફિલ્મ જગતમાંથી આવ્યા દુઃખદ સમાચાર. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા મનોજ કુમારનું નિધન થયું છે. સત્યાસી વર્ષની ઉંમરે તેણે મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. મનોજ કુમાર તેની દેશભક્તિપૂર્ણ ફિલ્મો માટે ખૂબ જાણીતા હતા. તેમની ફિલ્મોની વાત કરીએ તો પૂરબ ઔર પશ્ચિમ, ઉપકાર, ક્રાંતિએ દેશની ભક્તિમાં ભાવના જગાવવામાં ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો છે. આ કારણે લોકો તેને ભરતકુમાર કહેવા લાગ્યા. તેમનો જન્મ ચોવીસ જુલાઈ ઓગણીસો ને સાડત્રીસના રોજ પાકિસ્તાનના ઓટામાબાદમાં થયો હતો. હવે દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. પીએમ મોદીએ મનોજ કુમારના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેણે પોસ્ટ કરી લખ્યું કે મહાન અભિનેતા અને ફિલ્મ નિર્માતા મનોજ કુમારના નિધનથી હું ખૂબ દુઃખી થયો છું. તેઓ ભારતીય સિનેમાના એક પ્રતીક હતા, જેમની દેશભક્તિ માટે દેશના લોકો તેને યાદ કરતા રહેશે, જે તેમની ફિલ્મમાં પણ પ્રતિબિંબિત થતી હતી. તેના કાર્યોએ રાષ્ટ્રીય ગૌરવની ભાવના જગાડી છે. આ દુઃખની ઘડીમાં મારી સંવેદના તેના પરિવાર અને તેના ચાહકો સાથે જ છે. હવે ગુજરાતના તમામ લોકો જાણી લો, ઉનાળાની શરૂઆત થતાની સાથે જ રાજકોટમાં એક સપ્તાહમાં રોગચાળો એકસો ને છેતાલીસ ટકા વધ્યો છે. જોખમી કમળાના પાંચ અને ટાઇફોઇડ તાવના ત્રણ તેમજ મેલેરિયાના પણ એક દર્દી નોંધાયો છે. ઝાડા ઉલટીના તેમજ સામાન્ય તાવ અને શરદી ઉધરસના દર્દીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. સતત છઠ્ઠા સપ્તાહે કમળાના પાંચ, ટાઇફોઇડના ત્રણ દર્દીઓ નોંધાતા ચકરાર મચી ગઈ હતી. શરદી, ઉધરસ, તાવના કેસોમાં વધારો થતાં આરોગ્ય વિભાગ હવે સતર્ક થઈ ગયું છે.
દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીનું શંકાસ્પદ થયું મોત. સુરતના ઉમરપાડા તાલુકામાં એક વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને માથામાં દુખાવો થતાં દવા પી સૂઈ ગયા બાદ ઉઠી જ નહીં તેવો દાવો કરાયો છે. તો બીજી તરફ પરિવારે વિદ્યાર્થીના શરીર પર લોહીની ગાંઠ જામી ગઈ હોવાનું અને ઈજા થઈ હોવાનું જણાવી અને દીકરીના મોત પર શંકા વ્યક્ત કરી છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આગળના વધુ એક શૈક્ષણિક દુઃખદ સમાચાર અને જામનગરમાં એક પંદર વર્ષીય વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. તેનું કારણ એ સામે આવ્યું છે કે તેની બેગમાંથી સ્કૂલના ટીચરને મોબાઈલ મળ્યો હતો. વિદ્યાર્થી ડરી ગઈ હતી કે મોબાઈલની વાત પરિવારને ખબર પડશે તો તેને બોલશે. આ બીકને કારણે તેણે આત્મહત્યા કરી હોવાની ચર્ચા થઈ રહી છે. તાજેતરમાં જ મિત્રો તમને જણાવી દઈએ કે સુરતમાં પણ એક બાળકીના હાથે મોબાઈલ ડોલમાં પડી ગયો હતો અને તેણે ડરમાં આપઘાત કર્યો હતો. હવે ધીરે ધીરે આવા કિસ્સાઓ વધી રહ્યા છે. હવે ગુજરાતમાં આ રોગના નોંધાયા એક લાખ સાડત્રીસ હજાર કેસ. ગુજરાતમાં એક વર્ષમાં ટીબીના એક પોઈન્ટ સાડત્રીસ લાખ કેસ નોંધાઈ ચૂક્યા છે. આમ પ્રતિ દિવસે ટીબીના સરેરાશ ત્રણસો ને અઠ્યોતેર નવા કેસ નોંધાય છે. એક વર્ષમાં ટીબીના સૌથી વધુ કેસ નોંધાયા હોય તેવા રાજ્યમાં ગુજરાતમાં અત્યારે છઠ્ઠા સ્થાને છે. આજે વિશ્વ ટીબી દિવસ ત્યારે વધતા જતા કેસો એ ચિંતાનો વિષય બન્યા છે. આ સાથે એક લાખ ચોવીસ હજાર પાંચસો ને એક્યાસી દર્દીઓની સફળતાપૂર્વક સારવાર પણ થઈ ચૂકી છે, જેથી સારવાર પૂર્ણ થવાનો દર નેવું પોઈન્ટ બાવન ટકા નોંધાયો હતો. એટલું જ નહીં મિત્રો, તમને વધુ સાથે જણાવી દઈએ, એક સાથે અઢાર ચિતાઓ સળગી અને આખું ગામ ચડ્યું હિપકે. ગુજરાતના ડીસામાં ફટાકડા ફેક્ટરી બ્લાસ્ટમાં મોતને ભેટનારા મધ્યપ્રદેશના અઢાર લોકોના અંતિમ સંસ્કાર એકસાથે કરવામાં આવ્યા છે. દેવાસ જિલ્લાના નેમાવદર ઘાટ પર મૃતકોના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે, જેના કારણે બે ગામ હિપ હિપકે ચડ્યા છે. કુલ વીસ લોકોના મોત થયા હતા, જેમાંથી દસ દેવાસ જિલ્લાના અને આઠ દેવરા જિલ્લાના હતા. હજુ બેની ઓળખ બાકી છે. મૃતકોમાં માતા અને પુત્રોનો પણ સમાવેશ થાય છે. દેશના અહીં રાજ્યમાં મચ્યો બર્ડ ફ્લૂનો હાહાકાર. આંધ્રપ્રદેશમાં બર્ડ ફ્લૂના વાયરસના આઠ કેસ સામે આવતા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. વિશ્વ પશુ આરોગ્ય સંગઠને આજે એટલે કે અઠ્યાવીસ માર્ચે આઠ કેસોની પુષ્ટિ કરી છે. સંગઠને ભારતીય અધિકારીને ટાંકીને કહ્યું કે આંધ્રના પૂર્વ ક્ષેત્રમાં કેસો નોંધાતા તકેદારીના પગલાં શરૂ કરી દેવામાં આવ્યા છે. આ વાયરસના કારણે છ લાખથી વધુ મરઘીઓના મોત થવાના સમાચાર છે. હવે ફરી આવ્યો ભૂકંપ અને ઇમરજન્સી જાહેર. સાત પોઈન્ટ બેની તીવ્રતાના ભયાનક ભૂકંપથી સમગ્ર થાઇલેન્ડ અને મ્યાનમાર દેશ હચમચી ગયો છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું છે કે મ્યાનમારમાં ફરી એકવાર રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. આ ત્રીજો ઝટકો છે. ભૂકંપ બાદ બેંકોકમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. બેંકોકમાં તેતાલીસ લોકો ગુમ છે અને અનેક ઇમારતો ધરાશયી થઈ છે અને અત્યાર સુધીમાં બે લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે, જ્યારે રાહત અને બચાવ કામગીરી ચાલુ છે.
ભારત દેશના વડાપ્રધાન પણ થયા દુઃખી. મ્યાનમાર અને થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ સાતની માપવામાં આવી હતી. આ ભૂકંપ પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચિંતા વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયા પર સંકટની આ ઘડીમાં અસરગ્રસ્ત દેશો સાથે ભારતની સંપૂર્ણ સંવેદના વ્યક્ત કરી છે. પીએમ મોદીએ પોતાના ટ્વીટમાં કહ્યું કે હું બધાની સુરક્ષા અને સુખાકારી માટે પ્રાર્થના કરું છું. સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર, કોરોનાનો નવો વેરિયન્ટ અને રાષ્ટ્રપતિ થયા સંક્રમિત. કોરોના વાયરસનો નવો variant L P eight point one ફરી એકવાર તણાવ વધાર્યો છે. આ વેરિયન્ટ પાકિસ્તાન પહોંચી ગયો છે, જેના કારણે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીને ચેપ લાગ્યો છે. તેને અલગ રાખવામાં આવ્યા છે. જ્યારે વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં એલપી એટ પોઈન્ટ વન ઝડપથી વધી રહ્યું છે. યુનાઇટેડ કિંગડમના કેટલાક શહેરોમાં પણ તેના કેસ નોંધાયા છે. જોકે પ્રારંભિક અહેવાલો એવો સૂચવે છે કે એલપી એટ પોઈન્ટ વનના લક્ષણો અન્ય સબવેરિયન્ટ કરતાં વધુ ગંભીર નથી.